કેમ છો મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગના વિડીયોના અંદર. તો આજે આપણે જોડે જે બાઇક છે એનું નામ છે હીરો સ્પ્લેન્ડર all black black edition છે. તો આ બાઇકને એવા 5 કારણ કહેવાનો છું કે આ એના કારણથી આ બાઇકને આપણે ના લેવા જોઈએ. તો ચલો વિડીયોના અંદર હું તમને કહું કે કયા કયા કારણ. તો સૌથી પહેલાં હું તમને બતાવવાનું છું કે 5 એવા કારણ, તો તમે વીડિયો જોતા રહેજો. તો સૌથી પહેલાં હું તમને કહેવાનો છું કે આ બાઇકના એવા 5 કારણથી જેનાથી બાઇક ના લેવાનું. તો સૌથી પહેલાં મારા બાઇકના અંદર એક પ્રોબ્લેમ એ આવ્યો હતો, જ્યારે મેં ગાડી લીધી હતી ને ત્યારે નવા જ ઇન્ડિકેટરના અંદર જ્યારે ગાડી વોશ કરતા હતા ને તો ઇન્ડિકેટરના અંદર પાણી ભરાઈ જતું હતું. તો તેના માટે આપણે ઇન્ડિકેટરને મોડિફાઈ કરાયા હતા અને મોડિફાઈમાં 400 રૂપિયાના ઇન્ડિકેટર મળ્યા હતા, તો પણ અમારા ઇન્ડિકેટર ખરાબ થઈ ગયા છે. અહીંયા તમે આગળના ઇન્ડિકેટર એકલા જ ચાલે છે, પાછળના નથી ચાલતા. તો ત્યાર પછી હું તમને કહેવાનું છું કે અંદરથી આપણને બીજો શું પ્રોબ્લેમ લાગ્યો તો એ હું તમને કહેવાનો છું. તો બીજું આનું માઇલેજ છે, થોડું માઇલેજના હિસાબથી મને ઓછું લાગ્યું. જે સ્પ્લેન્ડરનું માઇલેજ હોવા જોઈએ ને એ સ્પ્લેન્ડરનું માઇલેજ નથી મળતું આ બાઇકના અંદર તો, અને એનાથી થોડું આપણને મને એનો વીક પોઈન્ટ લાગ્યો છે. તો નંબર 3 પર જે આવે છે ને એ હું તમને કહેવાનો છું કે નંબર 3 પર એની બિલ્ટ ક્વોલિટી ઘણી બધી ખરાબ છે. અત્યારે તમે જોઈ શકો અત્યારે 12,000 13,000 આપણી ગાડી ફરી છે ને, તો પણ અહીંયા આપણી જે લાઇટ છે ને અને આ પ્લાસ્ટિક છે ને એ ઘણું બધું ખકડવા લાગ્યું છે. કેમ કે આની બિલ્ડ ક્વોલિટીના અંદરથી આ ઘણી બધી બાઇક ખરાબ લાગે છે અને હર જગ્યા પર કાટ પણ હમણાંથી ચડવા લાગ્યો છે. અને આ બાઇકનો ઓલમોસ્ટ આપણે અત્યારે કેટલા મહિના થઈ ગયા, હું 10 મહિના થઈ ગયા અને 10 મહિનાના અંદર આપણી બાઇકમાં થોડો કાટ પણ લાગે છે અને બિલ્ડ ક્વોલિટી ઘણી બધી ખરાબ છે આની. ત્યાર પછી એનું જે હેડલાઇટ સેટઅપ છે ને એ ઘણું જ બધું ખરાબ છે. આજે રાત્રે તમે હાઈવે પર અહીંયા ગામડામાં બાઇક લઈને નીકળો ને તો એનું હેડલાઇટ છે ને ઘણું બધું ઓછું આપે છે, તો તેના માટે તમારે એક્સ્ટ્રા લાઇટ પણ લગાવવી પડે. તો એ પણ મને એક વસ્તુ ખરાબ લાગ્યું છે. અને હવે સ્પ્લેન્ડર આવી છે એના અંદર થોડું હેડલાઇટને કંઈક અપડેટ કરવામાં આવ્યું છે. અને ત્યાર પછી હું તમને બીજું પણ કહું છું, અત્યારે હું તમને એ કારણ કહી દઉં કે જે આનું જે સેન્સર ફ્યુઅલ સિસ્ટમ બનાવી છે ને એ બધી ઘણી બધી ખરાબ છે. કેમ અહીંયાથી આપણે 2 લીટર તો પેટ્રોલ હોવા જ જોઈએ અને તમને ખબર જ છે સ્પ્લેન્ડર કોણ ચલાવે છે. સ્પ્લેન્ડર તો મિડલ ક્લાસ ફેમિલીના માણસો એ જ સ્પ્લેન્ડર ચલે અને 2 લીટર પેટ્રોલ ના આવે તો મોટર પણ બળી જાય છે. તેના માટે આપણે અહીંયા સુધી પેટ્રોલ રાખીએ છીએ, અહીંયા સુધી આપણે પેટ્રોલ રાખીએ છીએ. તમે જોઈ શકો લાલની ઉપર રાખીએ અને બાકીનું વ્હાઇટ વ્હાઇટ અને ત્યાં સુધી આપણે ટાંકી ફૂલ કરાવીએ. જો લાલ ઉપર આવી જાય ને તો આપણે ફરીથી આપણે પેટ્રોલના અંદર એડ કરી દઈએ છીએ. અને ત્યાર પછી એક મને એક નેગેટિવ પોઈન્ટ એ લાગ્યો કે ભલે આ બાઇકને તમે ક્વોલિટીમાં ઓછી કરી હોય, બધી રીતના ઓછી કરી, પણ આ બાઇકના અંદર કાર્બેટર હાલવા જોઈતું હતું. કેમ તમે ફ્યુઅલ ઇન્જેક્શન સિસ્ટમ આપી છે ને તો આપણે આ ગાડીને કંઈ દોડાવીએ ને તો એટલી બધી દોડતી નહીં, અને જ્યારે ઢાળ પણ આવે છે ને ત્યારે થોડું આપણે ગિયર પણ ચેન્જ કરવા પડે અને લોડમાં તો એટલી બધી ચાલતી નહીં. અને ટાઈમિંગ ચેન્જ બહુ બધી અવાજ કરે, કેમ તો આપણે સેકન્ડ ગેર તો મારો જ પડે. અને અત્યારે જોઈ શકો આ જે ઢાળ છે ને ત્યાં ચડવા માટે, અને આ બાજુ પણ ઢાળ ચડે છે ને ત્યાં આપણે સેકન્ડ મારવો પડે અને પાછળ કોઈક બે જણ બેઠેલા હોય ને તો ફર્સ્ટ મારવો પડે છે. તો આની તાકાત બી ઘણી બધી ઓછી છે અને આ બાઇકથી થોડી આપણને ફીલ બહુ સારી લાગી. હીરોની છે બાઇક, લુકમાં પણ સારી છે, પણ તાકાત અને એની બિલ્ડ ક્વોલિટી અને માઇલેજ અને એની જે ફ્યુઅલવાળી સિસ્ટમ હતી એ થોડી મને બેકાર લાગી. અને મારા જોડે 5-6 વર્ષની પહેલાંની જે 2015-14ની હીરો સ્પ્લેન્ડર છે અને આ સ્પ્લેન્ડર બેનો ઘણો ડિફરન્સ પડે છે. તો થોડી મોડિફાઈમાં એ બાઇક થોડી ઓછી સારી દેખાય, પણ આ બહુ સારી દેખાય, પણ આના લુકમાં સારી છે પણ તાકાતમાં એટલી બધી નથી. અને તમને બધાને મારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું. અને મારા વિડીયોથી તમને કોઈ પણ વસ્તુ જાણવા મળી હોય તો તમે કોમેન્ટ બોક્સમાંથી લખીને જરૂરથી જણાવજો અને તમારી જોડે કઈ બાઇક છે એ પણ અમને લખીને જરૂરથી જણાવજો. તો આપણે નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી તમારી બધાની રજા લઈએ છીએ. રામ રામ.